રાપર નગરપાલિકાના સાતે સાત વોર્ડમાં સંતો, મહંતો, શહેરના જાગૃત નાગરિકો અને ભાજપના આગેવાનોને સાથે રાખીને ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાએ કર્યા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ અને ચૂંટણી કાર્યાલયોના ઉદ્ઘાટન.
ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી જાડેજા સાહેબ, આપણા બે નંબર વોર્ડના પ્રવીણસિંહ બાપુ, સમરથસિંહજી બાપુ, લક્ષ્મણસિંહજી બાપુ, હઠુભા સોઢા, ભીખુભા સોઢા, આપણા અલ્લારખાભાઈ રાયમા, કુતુબ દાદા શેખ, આપણા નસાભાઈ દયા, અકબરભાઈ, આપણા લાલજીભાઈ કરોત્રા, આપણા રાજુભા, નામ કદાચ ભૂલી જાઉં માફ કરજો, કેમ કે પહેલી વાર બોલું છું બાપુ, ક્યારે બોલ્યો નથી. અને તમામ આપણા હમીરજી સોઢા, વિકાસભાઈ રાજગોર. હવે લાંબો સમય નહીં લઉં, બસ ચાર જ મિનિટ લઈશ તમારી. ચાર મિનિટની અંદર બે વાતો કરીશ. આપણે ઘણા વર્ષોથી કચ્છમાં જોઈએ તો આપણે, મારી સામે ધ્યાન દેજો એટલે સમજવામાં જરાક ધ્યાન આવે, કચ્છની અંદર આપણે અંધારાની અંદર હંમેશા રહ્યા છે. ઘણા લોકો સોશિયલ મીડિયા, હવાઈ ફાયરિંગ, ઘણા લોકો ઉપર ઉડવાની વાતો કરતા હોય છે, પણ ખરેખર જમીની સ્તરનો કોઈ નેતા, દરેક સમાજને એક રંગમાં લઈને હાલતો કોઈ નેતા આપણી વચ્ચે કોઈ હોય આજની તારીખમાં તો આપણે ધારાસભ્યના રૂપમાં વિરેન્દ્રસિંહજી જાડેજા છે, એ બાપુ છે. અને ખરેખર હું તમામ અહીંયા અલજી બાપુ પરિવાર બેઠો છે, આ બે નંબરનો વોટ હંમેશા તમે અંધારામાં કે લાલચમાં રહેજો નહીં. ચારે ચાર આપણા ઉમેદવાર બે નંબરમાં. અને હું તો તમને વધારે નહીં કહું, પણ તમે તમામ ધર્મના માણસો, તમામ નાગરિકો રાપરના બેઠા છો, હવા બાજુ જાજો. ભચાઉની હવા, ભચાઉની હવા પણ રાપરમાં આવી છે અને દિલ્હીની હવા પણ રાપરમાં આવી છે. આપણે રાપરની અઠ્યાવીસ અઠ્યાવીસ સીટો ઉપર, એની અંદર ત્રણ સીટો બિનહરીફ થઈ ગઈ છે, પચીસ સીટો ઉપર ભગવો લહેરાય એવી દુઆની સાથે આપણે ઉમ્મીદની સાથે હાલવાનું છે. અને લાસ્ટમાં આખા આખા તાલુકાની કોઈ આપણી ચિંતા કરતો હોય, આપણા તાલુકાની અંદર રાત ને દિવસ અઢારે વરણને સાથે લઈને, હરેક સમાજને સાથે લઈને, જેની અંદર કોઈ ભેદભાવ ન હોય અને આજે તમામ સમાજને સાથે લઈને આજની તારીખમાં કોઈ વ્યક્તિ હાલતો હોય તો એ નામ વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહ જાડેજા છે.
એક કુંભાર સમાજ અને ભચાઉની મુસ્લિમ સમાજ, અહીંયાનો એક પ્રશ્ન હતો. આ લઘુમતી સમાજના વોટ આમાં આવે છે એટલે કહું છું, તમે સમજો વિરેન્દ્રસિંહજી બાપુ શું છે. એ સમાજને જરૂરત પડી કે કબ્રસ્તાન નથી અમારા કને, બાપુ કને ગયા, બાપુ ચિંતા કર્યા વગર કરોડોની જમીન એમ કીધું કે મારી આ ચાર એકર જમીન પડી છે ને ભચાઉ મુસ્લિમ સમાજને આપું છું ભાઈ. એવા આપણા વિરેન્દ્રસિંહજી બાપુ, ઘણું નહીં બોલું, તમામ અહીંયા મંચ ઉપર પધારેલા અને તમામ અઢારે વર્ણના જેટલા પણ માણસો અહીં આવ્યા છે, હું તમામનો અમારા વોર્ડ વતી, ચારે ચાર ઉમેદવારો વતી તમામનું દિલથી સન્માન કરું છું. યહાં પર મહેમાન બિન બુલાએ આતે હૈ, યહાં પર મહેમાન બિન બુલાએ આતે હૈ, ક્યોંકિ યહાં ફૂલ નહીં દિલ બિછાએ જાતે હૈ. વંદે માતરમ.
દિલ્હીની અંદર આવો વિજય થયો હોય અને વોર્ડ નંબર બે એની અંદર જ્યારે કાર્યાલયનું ઉદ્ઘાટન હોય ત્યારે આવી જય ના હાલે. ચારે ઉમેદવારને આપણા ટોટલ અઠ્યાવીસ ઉમેદવાર છે, એમાંથી ત્રણ ઉમેદવાર આપણા બિનહરીફ થઈ ગયા છે, પચીસ ઉમેદવાર બાકી છે. આ પચીસ ઉમેદવારની અંદર સૌથી વધારે લીડ આ બે નંબરમાં ચાર ઉમેદવાર લે એવી બંને હાથ ઊંચા કરી અને બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. સૌનો આભાર. આજે રાપર નગરપાલિકા વોર્ડ નંબર બે ની આ ચૂંટણીની અંદર કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા વિસ્તારની સતત ચિંતા કરતા અને V for Virendrasinh, V for Vagad, V for વિકાસ એવા વિકાસ પુરુષ જેણે બે વર્ષની અંદર ચાર હજાર કરોડ પણ ચાર હજાર કરોડથી પણ વધારે રકમ આ રાપર વિધાનસભા વિસ્તારની અંદર લઈ આવ્યા છે એવા આપણા લોક લાડીલા ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહજી, મંચસ્થ સર્વે મહાનુભાવો, બહોળી સંખ્યામાં ઉપસ્થિત આપ સૌ વડીલો, માતાઓ, યુવાન મિત્રો, આગામી સોળ તારીખે આ ચૂંટણીનું મતદાન થવાનું છે. આપણે સૌ જાણીએ છીએ કે આ રાપર નગરપાલિકાની અંદર લગભગ બે વર્ષથી વહીવટદારનું શાસન હતું. આ બે વર્ષની અંદર ઘણા બધા પ્રશ્નો આવ્યા હશે, ઘણી બધી તકલીફો પણ પડી હશે, પણ જ્યારથી આપણા લોક લાડીલા ધારાસભ્ય આપણે વિરેન્દ્રસિંહજી જાડેજાને અહીંયાથી ચૂંટી અને વિધાનસભાની અંદર મોકલ્યા, આ બે વર્ષની અંદર રાપર શહેરની જ વાત કરું તો ગટરનો પ્રશ્ન હોય, પાણીનો પ્રશ્ન હોય, સ્વચ્છતાનો પ્રશ્ન હોય, આરોગ્યનો પ્રશ્ન હોય. આપણે સૌ જાણીએ છીએ કે આ બે વર્ષની અંદર પાણીના જે પહેલા તકલીફ હતી એનું નિરાકરણ આવ્યું છે. આગામી પચાસ વર્ષો સુધી ના પાછું ક્યાંય જોવું પડે એવું આયોજન જો કોઈએ કરતું હોય તો એ આપણા ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહજી જાડેજા કરી રહ્યા છે. આગામી સમયની અંદર રાપર નગરપાલિકાને ધ્યાને રાખીને કંધોકા ડેમની અંદર નર્મદાના નીર ભરી અને એ કંધોકાના ડેમ દ્વારા આ રાપર શહેરને પાણી પૂરું પાડવાની આ જો કોઈએ ચિંતા કરી હોય તો એ આપણા લોક લાડીલા ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહ જાડેજાએ કરી છે. ગટરની વાત હોય, અત્યારે પણ ક્યાંક ને ક્યાંક ગટર છલકાવાના પ્રશ્નો આવતા હોય છે.
પણ આપ સૌ પણ મીડિયાના માધ્યમથી જાણ્યું હશે કે રૂપિયા તેર કરોડની યોજના આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણા ધારાસભ્યશ્રીના પ્રયત્નોથી મંજૂર કરેલી છે અને આચારસંહિતા પૂરી થયા બાદ એનું પણ કામ શરૂ કરવામાં આવશે. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, સો બેડની હોસ્પિટલ રાપર શહેરની અંદર જો કોઈએ મંજૂર કરાવી હોય તો એ આપણા ધારાસભ્ય શ્રી આદરણીય વિરેન્દ્રસિંહ જાડેજાએ મંજૂર કરાવી છે અને એનું પણ ખાતમુહૂર્ત આ આચારસંહિતા પછી કરવામાં આવશે. વિકાસની વાતો કરવી હોય, સમયની ખૂબ મર્યાદા છે, સમય ખૂબ ટૂંકો પડે. આ વિસ્તારની અંદર કોઈ પણ જાતનો ભેદભાવ રાખ્યા વગર, જ્યારે તમને આપ સૌ જાણતા હશો, બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીનું પરિણામ આવ્યું અને એ ચૂંટણીની અંદર વિજય સરઘસની અંદર દેના બેંક ચોકની અંદર વિરેન્દ્રસિંહ જાડેજાએ પહેલી વખત માઇક પકડીને ચૂંટણીની અંદર પ્રચારમાં પણ ક્યાંય નથી બોલ્યા. જીત્યા પછી દેના બેંક ચોકની અંદર બોલ્યા હતા કે વોટ દીધા એનું ભલું અને ના દીધા એનું ભલું, તમે ભૂલી જાઓ અને હું એ ભૂલી જાઉં. એવું જો કોઈ શાસન હલાવ્યું હોય બે વર્ષની અંદર, કોઈએ પણ ફોન કર્યો હોય, કોઈ પણ રજૂઆત કરવા ગયું હોય, કોઈને પૂછ્યું નથી કઈ કઈ જાતિના છો, કયા ધર્મના છો, કયા પક્ષના છો. એટલે જેમ અનવર સાહેબ બાપુએ કીધું કે ગ્રાઉન્ડ લેવલના માણસ, ધારાસભ્ય જેવું કોઈ પણ અભિમાન નહીં. સામે પક્ષે કોંગ્રેસનો ઝંડો જે ઉપાડીને ફરે છે, જેમ વરસાદની અંદર દેડકા આવે એમ ચૂંટણીની અંદર દેખાય છે, એવા બચુભાઈ પાંચ વર્ષ આપણા ધારાસભ્ય તરીકે આ વિસ્તારે એમને ચૂંટીને મોકલ્યા હતા. પાંચ વર્ષની અંદર કોઈ પણ કામ નથી કર્યું. અરે કોરોના જેવી મહામારીની અંદર આ રાપરના નગરની કે રાપર મત વિસ્તારની કોઈ પ્રજાની ચિંતા નથી કરી. મુંબઈની અંદર શું કરતા હતા એ આપ સૌ જાણો છો. સામે પક્ષે વિરેન્દ્રસિંહ જાડેજાને પોતાને પણ કોરોના થયો હતો, અમદાવાદની સીયુસા હોસ્પિટલની અંદર એડમિટ હતા, છતાં પણ કોઈનો પણ ફોન આવે, હોસ્પિટલની અંદર કોઈને બેડની જરૂર હોય, કોઈને બાટલાની જરૂર હોય, કોઈને રેમડેસિવિર ઇન્જેક્શનની જરૂર હોય, જો કોઈ ચિંતા કરતી હોય તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ કરી છે. અને ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી કે જે સત્તાના માધ્યમથી સેવા કેમ કરવી. સામે પક્ષે આપણે સૌ જોઈએ છીએ કે આજે દિલ્હીની અંદર પરિણામ આવ્યું, કોંગ્રેસને એક પણ સીટ માટે ફાંફા પડી રહ્યા છે. આ સમગ્ર દેશની અંદર કોંગ્રેસ મુક્ત ભારત બની ગયું છે, ત્યારે આપણી સૌની પણ જવાબદારી થાય છે કે આપણે પણ સૌ સાથે મળી અને રાપરને પણ કોંગ્રેસ મુક્ત કરીએ એવી આપ સૌ પાસે અભ્યર્થના. અસ્તુ, ભારત માતા કી જય.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ એમાં રાપર નગરપાલિકા બે હજાર પચીસના વોર્ડ નંબર બેની અંદર આજે જે આપણે કાર્યાલયનું ઓપનિંગ કરવા માટે પધાર્યા છીએ અને આદરણીય આપણા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બાપુ, લક્ષ્મણસિંહ બાપુ, જિલ્લાના સૌ મોવડી મંડળ, સમગ્ર રાપર ભારતીય જનતા પાર્ટી તાલુકા અને શહેર તેમજ સોઢા પરિવાર અને આ વિસ્તારના સૌ આપણે આગેવાનો અને આ વિસ્તારની અંદર જેમણા અનવરશાહ બાપુ એક ધર્મગુરુની છાપ ધરાવે છે, એમની સાથે સોઢા પરિવાર હોય, આપણા મુરજીભાઈનો હોય અને વિજયગીરી હોય, એ ચારે ચાર પેનલના આપણા ઉમેદવારો માટે જ્યારે કાર્યાલય ખોલી રહ્યા છીએ ત્યારે આપ સૌને અમે વિનંતી કરવા માટે આવ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટી એ સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ અને સૌના સાકર સાથે ચાલનારી પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીની અંદર આપણે સૌ કોઈ જોયું છે, જ્યારે વિરેન્દ્રસિંહ બાપુની ચૂંટણી હતી ત્યારે આપણે ભારતીય જનતા પાર્ટીની સાથે સાથે વિરેન્દ્રસિંહ બાપુની સાથે જ્યારે લઘુમતી વિસ્તાર અને લઘુમતી મતદારો જે સમગ્ર વિધાનસભાની અંદર એક છાપ ઊભી કરી હતી, એવી જ રીતે આ વિસ્તારની અંદર હંમેશા લઘુમતી વિસ્તાર અને સમગ્ર મતદારો જ્યારે આ વોર્ડની અંદર રમેશની માટે ભારતીય જનતા પાર્ટીની સાથે રહ્યા છે, ત્યારે આ વખતે પણ આપણે સૌ કોઈ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ઉમેદવારોને એટલા જંગી બહુમતીથી જીતાડીએ કે આ સાત વોર્ડની અંદર જે આપણા અઠ્યાવીસ ઉમેદવારો છે એમાં સૌથી વધારે ટકાવારીની અંદર મતદારોની અંદર ભારતીય જનતા પાર્ટીને વોર્ડ નંબર બેના ચારે ચાર ઉમેદવારો ભારે લીડથી જીતાડીએ એવી આપ સૌને પ્રાર્થના કરવા માટે આવ્યા છીએ. કારણ કે લઘુમતી મતદારોને કોંગ્રેસ દ્વારા હંમેશા ભાજપથી ભડકાવવામાં આવે છે. ખરેખર ભારતીય જનતા પાર્ટી છે એ સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌને સાથે ચાલીને ચાલીને ચાલનારી પાર્ટી છે. આપ સૌ કોઈ જોતા હશો કે આપણા ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી આજે એના પહેલાં આપણે હજકોટા હજ કમિટીની અંદર આપણા મુસ્લિમ ભાઈઓ જ્યારે મક્કા મદીના પવિત્ર હજ યાત્રે જતા હતા ત્યારે એમનો કોટા કેટલો હતો અને આપણા ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન આપણી સરકાર બન્યા પછી હજ કોટાની અંદર મુસ્લિમ ભાઈઓ કેટલા બધા મક્કા મદીના પેગમ્બર સાહેબની પવિત્ર હજ યાત્રાએ જતા હોય છે, ત્યારે આપ સૌએ પણ ભારતીય જનતા પાર્ટીની સાથે રહેવું જોઈએ. પીએમ જેવાય આયુષ્યમાન કાર્ડ હોય એની અંદર પણ સૌથી વધારે એક સર્વે આવ્યું છે કે સૌથી વધારે જો કોઈને લાભ લીધું હોય તો આ મુસ્લિમ ભાઈઓએ લીધું છે. એની અંદર ક્યાંય પણ હિન્દુ મુસ્લિમ જોવાતું નથી, ક્યાંય પણ જાતિવાદ જોવાતું નથી. ત્યારે આપણા સૌની પણ ફરજ બનતી હોય છે, માં અન્નપૂર્ણા યોજના હોય, રાશન કાર્ડની અંદર નાનામાં નાના માણસને પણ મફત અનાજ મળતું હોય, એવી રીતે પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, આવા નાના નાના કામોની આપણે જ્યારે નોંધ લેતા હોઈએ છીએ ત્યારે ખરેખર જે કોંગ્રેસે નથી આપ્યું એનાથી સવાયું આપણી ભારતીય જનતા પાર્ટીએ આપ્યું છે. એટલે આપ સૌને સૌએ સૌ મતદારોને ફરી ફરીને વિનંતી છે કે આપણે સૌ આ વોર્ડના અને સમગ્ર રાપર નગરની અંદર જ્યાં પણ આપણા ઉમેદવારો છે સૌને ભારે બહુમતીથી જીતાડીએ એવી આપ સૌને ફરી ફરીને અપીલ. ધન્યવાદ.
નામથી જોડાયેલું છે અને આ શહેરમાં જેમણે ખૂબ લાંબા સમયથી લોકોની ચિંતા કરી છે એવા અલજીબાપુ વાસની અંદર ઉપસ્થિત આપણા સૌનું ગૌરવ લોકલાડીલા ધારાસભ્ય અને સ્ત્રી સમાજના અધ્યક્ષ આદરણીય શ્રી વિરેન્દ્રસિંહજી અનવરશાહ બાપુ, ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો અને મોટી સંખ્યામાં તમામ સમાજના અહીં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો. મારા અગાઉના વક્તાઓએ પાર્ટીએ શું કર્યું, સરકારે શું કર્યું એની ખૂબ મોટી વાત કરી. વિકાસની વાત કરવી હોય તો સાદી ભાષામાં કહીએ તો કંથા બેસાડવી પડે અને દિવસો ટૂંકા પડે. આદરણીય વિરેન્દ્રસિંહજીના નેતૃત્વમાં એમનો પરિવાર છેલ્લી ત્રણ પેઢીથી પાંચ પેઢીથી મને લાગે કે આ સેવા ક્ષેત્રમાં રાજકીય જે બાબત છે એને સેવાનું માધ્યમ બનાવી અને ખૂબ મોટી સેવા કરી રહ્યા છે. એમણે નગરપાલિકાના માધ્યમથી તો કામ કર્યું જ, પણ જ્યારે એમને તક મળી માંડવીની સેવા કરવા માટે ત્યાં પણ એમણે કરી બતાવ્યું. અને હવે જ્યારે વાગડની અંદર છેલ્લા બે વર્ષની અંદર ધારાસભ્ય તરીકે પોતે નેતૃત્વ કરી રહ્યા છે ત્યારે આ આખા વિધાનસભાની અંદર કોઈ ગામ એવું બાકી નહીં રહ્યું હોય, કોઈ એવો વિકાસની કોઈ એવો વિષય બાકી નહીં રહ્યો હોય, એ પાણી હોય, રસ્તા હોય, ગટર હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય, એવા દરેક ક્ષેત્રની અંદર એમણે ખૂબ મહેનત કરીને ભારતીય જનતા પાર્ટીના સરકારના માધ્યમથી આદરણીય શ્રી આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સરકારના માધ્યમથી ખૂબ મોટા કામો કર્યા છે. અનેક યોજનાઓને આપણે વાત કરી શકીએ. અંત્યોદયના સિદ્ધાંતને વરેલી ભારતીય જનતા પાર્ટીએ આપણા છેવાડાના માનવીની હંમેશા ચિંતા કરી છે. વંચિત વર્ગનો વ્યક્તિ જે છે એ કેમ સક્ષમ થાય, એ કેમ દેશની અંદર મુખ્ય પ્રવાહમાં આવે તેની ખૂબ ચિંતા કરી છે. અને જે પણ યોજનાઓ છે એના માધ્યમથી જ એ છેવાડાના માનવી સુધી એને કેમ મદદરૂપ કરી થઈ શકાય એવા ધ્યેય સાથે જ કામ કરતા હોય છે. અગાઉ પણ વાત કરી કે જે પણ નાની નાની યોજનાઓ છે એ કોઈ એક ધર્મ માટે નહીં, કોઈ એક જાતિ માટે નહીં, એક વર્ગ માટે નહીં, એ સમાજના ગરીબ વર્ગ માટે, એ ખેડૂતો માટે, મહિલાઓ માટે, યુવાનો માટે કેમ કરીને આપણો દેશ આગળ આવે એ પ્રકારની યોજનાઓ આપી છે. ભારતીય જનતા પાર્ટીએ આપણા દેશના જે દેશમાં જેણે યોગદાન આપ્યું છે, રાષ્ટ્રવાદને જે વરેલા છે એવા નેતૃત્વને એમના જીવનને ઉજાગર કર્યું છે. જ્યારે કોંગ્રેસે પોતાના જે પરિવારના વ્યક્તિઓ હતા એને મોટા કરવાનું કામ કર્યું છે. આપણે વાત કરીએ ડૉક્ટર ભીમરાવ આંબેડકરની, આપણે વાત કરીએ ડૉક્ટર સરદાર વલ્લભભાઈ પટેલની, આપણે વાત કરીએ ડૉક્ટર અબ્દુલ કલામની. આ વ્યક્તિઓના જીવનને ઉજાગર કર્યું. ડૉક્ટર અબ્દુલ કલામ જેવા વ્યક્તિને દેશના રાષ્ટ્રપતિ બનાવ્યા. ડૉક્ટર બી આર આંબેડકર અને એમની સાથે સંકળાયેલા એવા પાંચ તીર્થ કહી શકાય કે જેમની જન્મભૂમિ, એમની કર્મભૂમિ, એમની દીક્ષાભૂમિ, એમની શિક્ષાભૂમિ અને એમની નિર્વાણ ભૂમિ, આ પાંચ ભૂમિને પાંચ સ્થળને પંચતીર્થ તરીકે વિકસાવ્યો કે જે વ્યક્તિએ આ દેશના એક તાંતણે બાંધવાનું, આ દેશની ની ચિંતા કરી હોય, મહિલાઓની ચિંતા કરી હોય, વંચિતોની ચિંતા કરી હોય, આવા મહામાનવને જેણે દુનિયાનું સર્વોચ્ચ સારો કહી શકાય એવો અજોડ બંધારણ આપ્યું. આવા વ્યક્તિને કોંગ્રેસે સતત અવગણના કરી. આવા વ્યક્તિઓનું વ્યક્તિત્વ બહાર ના આવે, એને માન સન્માન ન મળે અને માત્ર ને માત્ર પોતાનો પરિવારવાદ, પોતાના જ પરિવારના વ્યક્તિઓ મોટા થાય એ કામ કર્યું છે. સરદાર પટેલે આખા દેશના રજવાડાઓને સાથે ઊભા કરી અને એક દેશને એકજૂટ કરવાનું કામ કર્યું. આવા સરદાર પટેલને પણ અપમાન કર્યું. આવા વ્યક્તિઓને ક્યાંય આગળ ના આવે, એમની કોઈ ઉજાગર ન થાય અને માત્ર ને માત્ર પોતાનો પરિવાર મોટું થાય, પોતાની પોતાના પરિવારની વાત થાય અને પરિવારવાદને જ વળગી રહેવાનું કામ કોંગ્રેસે કર્યું છે. આજનો દિવસ ઐતિહાસિક છે કે દિલ્હી જે જે આપણા દેશની રાજધાની છે ત્યાં કોંગ્રેસ જીરો ઉપર અને છેલ્લા દસ વર્ષથી જે રાજ કરતી અને ભ્રષ્ટાચારના બેઝ ઉપરથી જે આવી અને ખુદ ભ્રષ્ટાચાર કરી અને પ્રજાએ જેને જાકારો આપ્યો છે, એટલે દિલ્હી પણ ભારતીય જનતા પાર્ટીએ સર કર્યો છે. ગુજરાતમાં કચ્છમાં મને યાદ છે બરાબર કે જ્યારે ત્રણ આંદોલન થતા હતા એ સમયે આખા ગુજરાતની અંદર ખોટી વાતોમાં આવીને લોકોએ જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ હતી, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, એમાં મોટા ભાગની જગ્યાએ મોટું નુકસાન થયું હતું. પણ એ સમયે કચ્છ અડીખમ રહ્યો હતો અને કચ્છની બધી જિલ્લા પંચાયતો અને તાલુકા પંચાયતમાં એક બે જગ્યાએ ઓગણીસ વીસ થયા સિવાય બધું જ સારું પરિણામ મળ્યું હતું. આમ છતાં કચ્છ માટે એક મેણો છે, એક ટોણો છે કે રાપરની અંદર રાપર નગરપાલિકા છે એનું કાંઈ નક્કી ન કહેવાય, ત્યાં ક્યાં શું થાય શું ન થાય. આપણે બધા રાષ્ટ્રવાદને ભરેલા છીએ. આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ ગુજરાતના બે સપૂત આખા દેશનું શાસન સંભાળી રહ્યા છે, ત્યારે રાપર કેવી રીતે પાછળ રહે? ચૂંટણી આવે, કોઈ લોભ લાલચની વાત થાય, કોઈ જ્ઞાતિવાદમાં બાંટવાની વાત થાય, કોઈ મોટી મોટી વાતો થાય, કોઈ ઘરે કંઈક આપી જાય. આપણે શું આવા સામાન્ય માણસ, આવા લોભ અને લાલચુ માણસો છીએ? આપણે બહુ રાષ્ટ્રવાદને વરેલા માણસો છીએ. આપણે આપણા હેતુ હેતુ માત્ર ને માત્ર રાષ્ટ્રવાદ હોવો જોઈએ. એટલે કોઈ પણ વાતોમાં આવ્યા વગર આવનારી ઇલેક્શનની અંદર અહીંયા હમણાં જ જેટલા પણ સમાજના લોકોએ આદરણીય વિરેન્દ્રસિંહજીનું સન્માન કર્યું છે, એ એમનું સન્માન અને આદર એ તો જ સાચા અર્થમાં ગણાશે કે આપ બધા સાથે મળીને આવનારા ઇલેક્શનની અંદર નગરપાલિકામાં સૌથી જવલંત સફળતા મળે, અત્યાર સુધીમાં ન મળી હોય એવી પચીસે પચીસ ઉમેદવારોને બહુમતી સાથે આપણે સૌ સાથે મળી અને જીતાડીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
અને સંઘાર સમાજ સામે સામે ના આવે એ વિચાર સાથે ભારતીય જનતા પાર્ટીને મદદ કરી અને ટેકો ખેંચ પોતાનો ફોર્મ ખેંચ્યો, એ હિતેશભાઈને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું, એમનો આભાર માનું છું. અને આપણા લોકલાડીલા ધારાસભ્યશ્રીના હાથે એમને ખરેખર શાલ ઓઢાડો અને ખુશી બધા વ્યક્ત કરીએ છીએ. ભાજપમાં પાછા જોડાય છે. હિતેશ.
ભારત માતા કી, ભારત માતા કી. જિલ્લા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા સાહેબ, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી લક્ષ્મણસિંહજીભાઈ, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી વસંતભાઈ કોટરાણી, વિકાસભાઈ રાજગોર, હિંમતભાઈ તેમજ વોર્ડ નંબર સાતના અમારા પૂર્વ સદસ્ય રમેશભાઈ સિયારિયા, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી અમીરસિંહભાઈ વણવીરભાઈ, પૂર્વ પ્રમુખ જસવંતીબેન, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી નસાભાઈ, રાજુબાભાઈ જાડેજા તેમજ વોર્ડ નંબર સાતમાંથી પધારેલા તમામ મારા વાલા મતદારો અને મિત્રો, માતાઓ અને બહેનો, આપ જોઈ રહ્યા છો નગરપાલિકાની ચૂંટણી સોળ તારીખે થવા જઈ રહી છે, ત્યારે આજે વોર્ડ નંબર છ, ત્રણ નંબર અને બે, વોર્ડ નંબર બે માં કાર્યાલયોના ઉદ્ઘાટન કર્યા. વોર્ડ નંબર પાંચમાં પણ ઉદ્ઘાટન કર્યું. મોટી સંખ્યામાં રાપર શહેરના તમામ મતદાર ભાઈઓ લાગણી સાથે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ અઠ્યાવીસે અઠ્યાવીસ બેઠક ભારતીય જનતા પાર્ટીને મળે એના માટે આજથી તમામ કામે લાગી ગયા છે. ત્યારે હું વોર્ડ નંબર સાતની અંદર સતત ત્રણ ટર્મ માટે લડેલો છું અને મારી સાથે રમેશભાઈ પણ આ વોર્ડ નંબર સાતની અંદર લડ્યા છે. અમને ખૂબ તમારા બધાનો પ્રેમ અને સહકાર મળ્યો છે. અમે લકી છીએ કે અમે વોર્ડ નંબર સાતમાં ચૂંટાણા પણ હોદ્દેદાર તરીકે પ્રમુખ અને ઉપપ્રમુખ પણ બન્યા. આ બધા તમારો સહકાર મળ્યો ત્યારે. અને રાપરના વિકાસની અંદર વોર્ડ નંબર સાતનો તમે આજ વિકાસ જોયો સાહેબ. છેલ્લા દસ વર્ષની અંદર નગરપાલિકાની અંદર ત્રિકમ ત્રિકમનગર હોય, પાછળની ધાર હોય કે પાવર હાઉસ વિસ્તાર હોય કે વોર્ડ નંબર સાતના જે તે વિસ્તાર હોય, કોઈ પણ વિસ્તારની અંદર પેવર બ્લોક વગરનો કોઈ રસ્તો નથી, ટોટલ રસ્તાઓ બનાવવામાં આવે છે. પાણી પણ ઘરોઘર ચોવીસ કલાક મળે છે. અને ગટરનો પ્રશ્ન હતો એ પણ હું પાવર હાઉસ વિસ્તારની અંદર તમામ લોકોને ખાતરી આપું છું કે આવનારી બોડી ચૂંટાયા પછી છ મહિનાની અંદર પાવર હાઉસ વિસ્તારની અંદર ગટર યોજનાનો પ્રશ્ન પણ હલ થશે. એની માટેની તેર કરોડની ગ્રાન્ટ આપણા લોકલાડીના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાએ મંજૂર કરી છે. અને રાપર શહેરને નર્મદા કેનાલ બંધ રહે તે દરમિયાન પાણીની જે મુશ્કેલી પડે છે એના માટે પણ આ નગાસરની અંદર આરસીસી નું કામ કરી એક્સપ્રેસ લાઈન નર્મદા કેનાલમાંથી નાખી જ્યારે કેનાલ બંધ રહે ત્યારે પાણીની તકલીફ ન પડે એના માટે નગાસર ભરવાનું પણ પ્લાનિંગ કન્સલ્ટન્ટ સાથે ચર્ચા કરી ધારાસભ્યશ્રી સાથે ધારાસભ્યશ્રીએ આનું પણ આયોજન કર્યું છે. સાથે સાથે ધંધોકા ડેમની અંદર પણ નર્મદા કેનાલ માટે કેનાલમાંથી પાણી ભરી રાપરને ભવિષ્યમાં પણ તકલીફ ન પડે. તકલીફ પડે છે એનું કારણ એ છે કે રાપરની અંદર કોઈ સોર્સ નથી પાણીનો, એના કારણે આપણે મુશ્કેલી પડે છે. એ સોર્સનો કાયમી ઉકેલ આવે એના માટે ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા.